Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવારે અથવા તો સાંજે લઈ શકાય તેવો નવો નાસ્તો છે અને અથવા તો ટિફિનમાં પણ તમે લઈ જઈ શકો છો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે આપણે? તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મોટું બાઉલ લેવાનું છે, તેમાં આપણે 1 કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. જો જાડો હોય તો મિક્સચરમાં તમે ચણ કરીને રાખી શકો છો. હવે તેની સામે આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, જે રેગ્યુલર હોય તે જ લેવાનો છે. પહેલાં બંને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ, 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં આવે છે તે એડ કરવાનું છે. જો બહુ ખાટું હોય તો તમે તેમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને દહીં પણ ના હોય તો તેની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં અત્યારે મેં અડધા કપ જેટલું દહીં અને અડધા કપ જેટલું પાણી લીધેલું છે અને હવે બધું સરસ રીતે મિક્સ કરી દેશું, કારણ કે રવો છે એટલા માટે એમાં થોડુંક પાણીની જરૂર પડશે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો રવો છે એટલા માટે સરસ રીતે ફૂલાઈ પણ ગયો છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા છે તે એડ કરવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દેશું.
હવે તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, જેથી આપણો આ નાસ્તો બનાવી તે સરસ રીતે એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બને. અને હવે સરસ રીતે મિક્સ કરી દેશું. હવે અહીંયા મેં ઉત્તપમ બનાવવાનું મિની તવો લીધેલો છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનો છે. ખૂબ જ ઇઝી નાસ્તો છે. હવે તેમાં આપણે એક એક ચમચી જેટલું પાથરી દેશું બેટરને. અને બધા ઘરમાં જ અવેલેબલ હોય તેવા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે મેં. અને જો તમારી પાસે આ તવો ન હોય તો નોનસ્ટિક પેનમાં તમે ચમચીની મદદથી તમે મૂકી શકો છો નાના નાના. હવે તેને આપણે પલટાવી લેશું, એકદમ ઇઝીથી નીકળી જશે. હવે બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવે એટલે 5 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે 3થી 4 જેટલા આપણે એડ કરવાના છે. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. એક નંગ લીલું મરચું એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે તેમાં અહીંયા મેં લાલ મરચું પાવડર લીધેલો છે. તમે અહીંયા પાઉંભાજી મસાલો પણ લઈ શકો છો અને સાંભર મસાલો પણ લઈ શકો છો. અત્યારે મેં બાળકોને આપવા માટે લાલ મરચું પાવડર લીધેલો છે અને જે હવે બનાવેલો નાસ્તો છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. ઉપરથી આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.